યાત્રાધામ દ્વારકામાં લારી ગલ્લા પાથરણાવાળાના ઉપવાસ આંદોલનમાં 11મા દિવસે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને સેવાદળના રાષ્ટ્રીય પ્રમુખ લાલજી દેસાઈ સહિત કોંગ્રેસ જિલ્લાના આગેવાનોએ પ્રાંત અધિકારીને રજૂઆત કરી હતી. લારી ગલ્લા અને પાથરણાવાળાઓને વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં ન આવે ત્યાં સુધી હેરાનગતિ ન કરવા રજૂઆત કરી હતી.
કોંગ્રેસને ગૌરવ થાય એવો જાંબાઝ સિપાહી પાલ આંબલિયા એ Dwarka જિલ્લાને મળ્યો છે, એનો વિશેષ આનંદ છે. અને જિલ્લા પ્રમુખના નામની ઘોષણા થતા વેત દ્વારકાના ગરીબ રેકડીવાળા, લારી ગલ્લાવાળા, પાથરણાવાળાનો અવાજ બનીને પાલ આંબલિયાએ ઇન્કલાબ શરૂ કર્યો છે. એના સમર્થનમાં સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈને હું આજે આવ્યા છીએ. વાત બહુ સ્પષ્ટ છે, કાયદો અને વ્યવસ્થાના નામે જિલ્લા કલેક્ટર તંત્રને એસડીએમ ગરીબ લારી ગલ્લાને હટાવવા માંગે છે, પણ દારૂના અડ્ડા બંધ કરવા માંગતા નથી, જુગારના અડ્ડા બંધ કરવા માંગતા નથી. ભાજપના આગેવાન કાર્યકર્તા નેતાઓ દ્વારા સરકારી ખરાબા અને ગૌચરમાં જે દબાણો ગેરકાયદેસર રીતે કરવામાં આવ્યા એને દૂર નથી કરવા, સેંકડો હોટલો કાનૂન અને બંધારણના ધજિયા ઉડાડતા હોય એ રીતે ઇલીગલી ઊભી કરવામાં આવી, પાર્કિંગના નામે હજારો ફૂટમાં ઇલીગલ કન્સ્ટ્રક્શન કર્યું, એની સામે કાર્યવાહી નહીં અને ગરીબ પાથરણાવાળાને હટાવવા બેઠા છો, શરમ આવી જોઈએ. અમે લોકો આજે એસડીએમને મળ્યા છીએ અને સ્પષ્ટ કહી દીધું છે, આવતા 100 દિવસમાં આ દેશની પાર્લામેન્ટે લારી ગલ્લા પાથરણાવાળા માટે જે સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ બનાવેલો એને સંપૂર્ણપણે લાગુ કરો અને એક્ટ લાગુ ન થાય ત્યાં સુધી અમે લારી ગલ્લા પાથરણાવાળા હટવાના નથી. જ્યાં છીએ ત્યાં જ અમારો કામ ધંધો કરવાના છીએ. એસડીએમ અને કલેક્ટરનો પગાર પણ આ ગરીબ લારી ગલ્લા પાથરણાવાળા મજૂરી કરે અને એનું ટેક્સ સરકારની તિજોરીમાં જમા થાય એમાંથી થતો હોય છે. બિલ્ડરોની સામે ચૂપ અને પાથરણાવાળાને લાત આ Dwarka જિલ્લા કોંગ્રેસ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ બિલકુલ ચલાવવાની નથી. આ શરૂઆત છે. હજી એસડીએમ અને કલેક્ટર અને ભાજપ નહીં સમજે તો આ જમીન ઉપરનું આંદોલન એ ગાંધીનગર સુધી પહોંચશે.
આમ તો આપે જોયું છે કે જ્યારે ભાઈ જિગ્નેશભાઈ, પાલભાઈ અને બાકી સૌ અહીંના લોકો સાથે જ્યારે એસડીએમ કચેરીએ પહોંચ્યા ત્યારે સવાલોની વણઝાર હતી. એ સવાલની વચ્ચે લારી ગલ્લા અને પાથરણાવાળા એના સવાલો અને જેના ઘરો ડિમોલિશ થયા છે એના સવાલો ઉપર મુખ્ય ચર્ચા થઈ અને લીગલ અને ઇલીગલ કન્સ્ટ્રક્શન જે ચાલી રહ્યું છે એ ત્રણેય મુદ્દા ઉપર. તો એસડીએમનો પહેલાં તો શરૂઆતમાં ભર્યા તળાવમાંથી સાવ કોરા નીકળી જવા માટેનો એમણે પ્રયાસ કર્યો, પણ જ્યારે ઘેર્યા ત્યારે ખબર પડી કે ભાઈ એણે જવાબ આપવો પડશે. છેલ્લે આપણા ભારતના બંધારણ મુજબનો જે સ્ટ્રીટ વેન્ડર્સનો કાયદો છે એનો અમલ કરવા માટેની એણે ખાતરી આપી, સમય માગ્યો.
સાથે સાથે જ્યાં સુધી આ કાયદાનો અમલ ન થાય ત્યાં સુધી આ લોકોને ના રંજાડવામાં આવે એ માટેની પણ ખાતરી લેવામાં આવી. તેમ છતાંય અમને તો ખબર જ છે કે આજના શાસકો વચન આપીને પણ ફરી જતા હોય છે, એટલે અમે લોકોએ આ લડતને જારી રાખવાનો એક તો નિર્ણય કર્યો છે. કાલથી બધા જ લારી ગલ્લા પાથરણાવાળાને કહ્યું છે કે જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા ન થાય, જ્યાં સુધી આનું કાયદેસરનું કાર્યવાહી પૂરી ના થાય ત્યાં સુધી કોઈએ હટવાનું નથી. એ જ રીતે અમે જે હમણે 700 ઘર દ્વારકામાં ડિમોલિશ કર્યા છે ગરીબોના, એના વૈકલ્પિક વ્યવસ્થાની જ્યારે વાત કરી ત્યારે અધિકારી પોતે છટકી ગયા, જવાબ આપવાના બદલે કાર્યવાહી ચાલુ છે એવી એક મોનોટોનસ જે છે એ વાત કરી છે. મૂળ વાત એ છે કે અહીંયા દ્વારકા શહેરમાં પણ અનેક બિલ્ડિંગો મારી સામે જે દેખાય છે, 6-6 માળના, 7-7 માળના બિલ્ડિંગો, દ્વારકાના નિયમ મુજબ તો 3 માળથી વધારે બિલ્ડિંગ બનાવી ના શકાય, તેમ છતાં આવા ધાર્મિક સ્થાનમાં આપણા દ્વારકાધીશના મંદિરને પણ ઢાંકી દે એવા બિલ્ડિંગો બની રહ્યા છે જે ગેરકાયદેસર છે. એ રસ્તા ઉપર એમણે દબાણ કરેલા છે. ખૂબ બધા લોકો પણ ભારતીય જનતા પાર્ટીના શાસકો અને અધિકારીઓની મિલી ભગત્યા થઈ રહી છે, જેનું લિસ્ટ અમે એ પણ કહ્યું છે કે અમે આ લિસ્ટ તમને પ્રોવાઈડ કરશું અને જેનું અમે લિસ્ટ આપીએ એની ઉપર કાયદેસર 2.5 મહિનામાં કાર્યવાહી કરવાની એમણે ખાતરી આપી. અમે એમને 3 મહિનાનો ટાઈમ આપ્યો છે, ઓર બીજા 15 દિવસ. એટલે આ લડાઈ જારી છે લૂંટારાઓ વચ્ચેની અને જેનો રોટલો ને ઓટલો છીનવાઈ રહ્યો છે એવા ગરીબો વચ્ચેની.